તો આજે ગણેશ ઉત્સવ હતો અને આજ થોડોક અમારે મૂર્તિને થઈ ગયો પ્રોબ્લેમ. તો સૌપ્રથમ જો અમારી દાદા થઈ ગયા, પહેલા જ દિવસે ખંડિત થઈ ગયા. તમારા ગ્રુપ છે રેડી જો.
બસ બસ, હવે આમ નો ખાતા,
તો મિત્રો જુઓ તો અમારે પહેલા જ દિવસે મૂર્તિ ખંડિત થઈ ગઈ હતી એટલે પધરાવા ગયા છે અમે.
બસ સહેજ જ તે બસ, બસ એ બસ બસ હવે.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા અત્યારે બોટાદ તરફ, કારણ કે આજે છે ગણેશ ચતુર્થી. તો આપણે આવ્યા છીએ મૂર્તિ લેવા માટે. તો તમે પાછળ બધી મૂર્તિ જોઈ શકો છો, અમારું ફ્રેન્ડ સર્કલ છે, જુઓ તમે. તો દોસ્તો આપણે આ ભાઈ સાથે ઘણી બહેસ કરીને છેવટે આ મૂર્તિ આપણે ફાઇનલ કરી છે દાદાની, કારણ કે સવાર સવારમાં થોડુંક અમારા હાથેથી થોડુંક નુકસાન થઈ ગયું, દાદાની મૂર્તિ થોડી ખંડિત થઈ ગઈ, એટલા માટે આપણે નવી લેવા માટે આવ્યા છીએ. અને અમારું ગ્રુપ છે આખું, વિજયભાઈ રેડી ને, જયદીપભાઈ અને અમિતભાઈ, બીજું ક્યાં ગયું ગ્રુપ આપણું? હા, તો સૌપ્રથમ પહેલા મિત્રો તમને જો દાદાની બધી અલગ અલગ મૂર્તિઓ દેખાડું બધી. જો ઘણી બધી મિત્રો મૂર્તિઓ અવેલેબલ છે બધી. તમારે લેવી હોય એટલે પરચેસ કરવી હોય તો આનું વિઝિટિંગ કાર્ડ છે, તો તમે જોઈ શકો છો. રેડી બો, શું નામ?
ઝાલાભાઈ હરિભાઈ મકવાણા.
મિત્રો નાની મૂર્તિઓ પણ અવેલેબલ છે. અમારા પંકજભાઈ આવી ગયા. પંકજભાઈ તમે લેવા આવ્યા હો? શું વાત છે, કઈ લેવી છે?
દાદાની મૂર્તિ લેવાની.
એટલે કમલેશભાઈ પણ આવી ગયા. વાહ કમલેશભાઈ વાહ. તો ચાલો મિત્રો આપણે આપણી મૂર્તિ પાસ કરી લીધી છે. હવે આપણી ગાડી પણ આવી ગઈ છે. કિરણભાઈ ઇકો લઈને આવી ગયા છે. જય દાદા.
મારે કેમ નથી, હું તમને કઈ મારે કલર
વાહ, અમારી મૂર્તિ બાકી એક નંબર લાગી રહે છો બાકી.
હાલો હાલો હાલો, કાકા મોકલી દો.
રેડી. હવે મૂર્તિ અમારી ગાડીમાં લોડ થાય હવે.
હાલો ખોલો તો હાલો ટાટુ ભાઈ.
હા, આવી ફેરવી છે. હવે થોડું પેકિંગ થઈ ગયું છે અમારા ફ્રેન્ડ સર્કલ દ્વારા. તો જો અમારે મૂર્તિ ચડી રહી છે. જય દાદા. હાલો બોલો ગણપતિ બાપાની રેડી. હાલો તો મિત્રો અમારું ફ્રેન્ડ સર્કલ ગ્રુપ અત્યારે અહીંયા હતું. તો અમારે ભાઈબંધ છે ને શોપકીપર થવા જઈ રહ્યો છે, થોડી ટ્રાયલ આપે છે, આપણે થોડું ટ્રાય કરીએ. ચાલો હાલે.
હાલો કિરણભાઈ, રેડી.
આ મૂર્તિના આપણે રાખેલા છે ચાર હજાર રૂપિયા, ચાર હજાર.
કેટલા?
એટલે તમારે લેવી હોય તો જલ્દી આવી જજો, ખાલી પચીસો રૂપિયા. હા, અને આ મૂર્તિના રાખેલા છે આપણે પાંચ હજાર રૂપિયા. આ તમને મળી જશે ત્રણ હજારમાં. પહેલી મૂર્તિ રહી ફર્સ્ટ નંબરની મૂર્તિ છે, એ ખાલી તમને પિસ્તાલીસમાં મળી જશે. છે આઠ હજાર વાળી, પણ ખાલી પિસ્તાલીસમાં મળી જશે. બાકી બીજી આ મૂર્તિ આન પર તમે જોઈ શકો છો, તમે પસંદ કરી લો, અમે હોમ ડિલિવરી કરી આપશું. હા, જુઓ, આ શેષનાગ વાળી છે મૂર્તિ, લુક એક નંબર છે આનો. તમને મળી જશે ખાલી સત્યાવીસો રૂપિયામાં, સત્યાવીસો રૂપિયામાં. અને આ ભાઈ અમારા પાર્ટનર છે, ઓનર છે, બરાબર. ગમે ત્યારે તમે મુલાકાત લઈ શકો.
તો મિત્રો, આપણે આવી ગયા બોટાદથી અને જો અમારો ઇકો થઈ ગયો કમ્પ્લીટ પાર્કિંગમાં રેડી. અને અંદર જો દાદાની મૂર્તિ દેખાય છે, લાલ કપડું પહેરાવી દીધું છે. અને અમારે જો સામે થશે સ્થાનક સ્થાપના દાદાની. જો આ બધું અમારું સેટઅપ કરેલું છે. ત્રણ દિવસની મહેનત છે અમારા બધા ફ્રેન્ડ સર્કલની. તમારે મેન છે જો અમારે કિરુપા, જો અત્યારે જો અત્યારે ધ્યાન રાખી રહ્યા છે આખી આ સેટઅપની આખી. ચાલો કિરણભાઈ. હા, જય. તો મિત્રો, અમારું ફ્રેન્ડ સર્કલનું ગ્રુપ છે, જો દાદાને લઈ જાય છે એમને હવે જે જગ્યા હતી ત્યાં. જોજો ભાઈ. મોર્યા.
વિઘ્નેશ્વર વરદાયક શંભો સુખદાતા, પ્રભુ શંભો સુખદાતા. પ્રથમ તમારું પૂજન, દ્વિતીય તમારું અર્ચન કરીએ વિભુદાતા. ઓમ જય ગણપતિ. વા શુક્લ ચતુર્થી તિથિ માસ ચ ભાદરવો, પ્રભુ માસ ચ ભાદરવો. સકલ ભક્તોના સ્નેહ, સકલ ભક્તોના સ્નેહ ઉત્સવ આદરવો. ઓમ જય ગણપતિ. પ્રભુ આરતી ઉતારું જેવું કરજો. ઓમ જય ગણપતિ. વિઘ્નેશ્વરની આરતી જે કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે, ઉમા વચનના પ્રતાપે, શિવજીના વચન પ્રતાપે સંકટ સહુ જાશે. ઓમ જય ગણપતિ.
તો મિત્રો, અત્યારે છે ગણપતિ દાદાનો પહેલો દિવસ મહોત્સવનો. તો મારા પાછળની જે તૈયારી જોવો છો, બધું મારા ફ્રેન્ડ સર્કલ દ્વારા તૈયાર કરવામાં આવી છે અને ત્રણ દિવસનો ટાઈમ લાગ્યો છે. અને પાછળ જો આખું મારું ગ્રુપ જો આવી ગયું છે. અરે ભાઈ બંધો, અહીં એક ટર્ન મારી દેજો એકવાર, અહીં એક ટર્ન મારી દેજો. આ મારું ગ્રુપ છે આખું ગણપતિ મહોત્સવ માટેનું મેન છે આખું. ત્રણ કેટલા વર્ષથી આપણે ટ્રાય કરીએ છીએ આ બધું આખું સ્ટ્રક્ચર? આપણે ચાર વર્ષથી અમારા ફ્રેન્ડ સર્કલ આખું આજે આખું જે સ્ટ્રક્ચર જોવો છો ને આજે ગણપતિ મહોત્સવનું, એ આખું બનાવે છે અમારું ફ્રેન્ડ સર્કલ આખું. તો બોલો ગણપતિ બાપાની રેડી. લ્યો
ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોર્યા, રેડી Ready ready. નકા તો હવે મારે થઈ ગયો છે આરતીનો ટાઈમ અને અમારું મિત્ર મંડળ છે કમ્પ્લીટ રેડી છે. અને હવે અમારે દાદાની કરવાની છે આરતી. અને જોવો તમે બધું આખું આ બધું અમારે આખું સ્ટ્રક્ચર છે ને બધું આખું હાથે કર્યું છે બધું. આ દાદાનું જે શણગાર છે એ પણ બધો સાદા હાથે જ કર્યો છે અમારા મિત્ર મંડળ બધાએ. કેમ છે મિત્રો, રેડી ને? તો વાંધો નહીં, રેડી. હાલો ચાલો ચાલુ કરીએ હવે આપણે. તો દાદાનો પેલા શણગાર જોઈ જુઓ તમે. દાદાને જો સરસ મજાની મૂર્તિ છે.
હાલો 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 હાલો.
અને જો મારી આરતી આવી ગઈ છે. અને થોડોક જો અન્નકૂટ બધો જો કરેલો છે બધો. હાલો છે. અને જો મારી આરતીની થાળી તો તૈયાર થાય છે બધી. મિત્રો, આ છે મારું આખું ફ્રેન્ડ સર્કલ જે આખું છે ને આરતી ઉતારશે હવે. ફૂલ ટાઈમ થઈ ગયો છે અને સાથે આપણે પણ ઉતારવાનું છે. કમ્પ્લીટ આરતી આપણે પણ સાથે ઉતારશું. રેડી? ચાલો ઉતારીએ હવે. તો મિત્રો, દાદાની આરતી ઉતારવાની છે. અમારું ગ્રુપ આખું છે કમ્પ્લીટ રેડી. ગણપતિ બાપાની જય. મિત્રો, અત્યારે આરતી બારતી કમ્પ્લીટ થઈ ગયું છે. બધા મિત્ર મંડળે આરતી ઉતારી લીધી છે. અને અમારું ફ્રેન્ડ સર્કલમાં એક મેમ્બર છે, જો એક સરસ મજાની દાદા વિશે અમારા આગેવાન છે ટૂંકમાં, એક સરસ મજાની સ્પીચ આપશે. હાલો.
બોલો નીતિનભાઈ.
અત્યારે અમે શ્રી ગણપતિ મહોત્સવ આજે ચોથને દિવસે દાદાની સ્થાપના કરી છે અને દર વર્ષે અમે દાદાની સ્થાપના કરીએ છીએ અને અત્યારે અમારે લગભગ ચારક વર્ષ થયા છે અને દાદાની સ્થાપના દર વર્ષે કરી છે. અને અમારું ઓનલી બેસ્ટ ફ્રેન્ડ ગ્રુપ તરફથી બધાનો બહુ ફાળો રહે છે અને બધાએ કામમાં અને બધે બહુ મહેનત કરે છે અને દર વર્ષે મહેનત કરે છે, એવું નહીં કે ઓણ છે, દર વર્ષે મહેનત એટલી કરે છે અને બહુ આનંદ અને ઉત્સાહ હોય છે છોકરાઓને તે બધાને. અને રાત્રે બધા અહીંયા રાસ ગરબા લેવા આવે છે, પ્રસાદનું આયોજન હોય છે, નાસ્તાનું આયોજન હોય છે અને બધા બધી રીતે ગામ જવાનોને પણ સાથ અને સહકાર હોય છે અને આ એક રીતે બહુ મજા આવે છે. તો બોલો ગણપતિ બાપાની જય. અમારી સાથે અમારી જોડે અમારા મેમ્બર ગ્રુપમાં પણ અમારા શૈલેષભાઈ પોતે હાજરમાં રહે છે અને આ મંડપ ડેકોરેશન જેવું ઓનલી ફ્રીમાં આપે છે, ગણપતિની દાદાની દયાથી આપે છે એને.
હા, એમ રેડી. હા, વાહ વાહ
અને એને પણ એનો આનંદ અને ઉત્સવ એટલો છે કે ઓણના વર્ષે કે મારે આમાં ભાગ લેવો છે અને ઓણના વર્ષે આ બધું જ એને ફ્રી આપ્યું છે અને બહુ એને પણ આનંદ અને ઉત્સવ થાય છે.
વાહ વાહ.
અને અમારી જોડે હારવાર એને નકળંગ પણ અમારે લઈ જવાના છે દાદાને પધરાવા આવીને ત્યારે.
વિસર્જન કરવા થાય ત્યારે આપણે એનો વ્લોગ અલગથી શૂટ કરવાનો.
હા, ઓકે ઓકે.
તો નીતિનભાઈ સરસ મજાની એક સ્પીચ આપી આખા ગ્રુપ વિશે. અમારો આખું મિત્ર મંડળનો ગ્રુપ છે. આમાં બધા જો પાછળ જો બધા બેઠા જ છે, જો રેડી આ બધું છે ને બધા મદદગાર જ છે બધા. નીતિનભાઈ પણ પહેલા નંબરે છે. મેન આખું છે આખું છે સ્ટ્રક્ચર છે બધું મથવામાં પહેલા નંબરે નીતિનભાઈ અમારે. તો મિત્રો દાદાનું છે કમ્પ્લીટ જો રેડી, સામે બધું રાસ ગરબાની તૈયારી થશે. તો ચલો હવે આપણે જવા દઈએ ઘર તરફ, કારણ કે હવે લેટ થઈ ગયું છે ફૂલ. જય દાદા.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।